ચિંટુ ધીમેથી.
પણ મેં હું અડ્યો, તું અડ્યું.
ત્રણ ત્રણ કરી દે, છ ચાલે.
Okay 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 <laughs> speed વધી ગઈ હતી. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છું. મમ્મી,
હેલો.
હા, કાલે શું થયું એ પહેલાં તમને કહું. યુટ્યુબનું બધું બનાવી દીધો વિડીયો, પછી મૂક્યો, પછી પોતે જ યુટ્યુબ ઉપર જોયો તો મમ્મી જોઈને બી ગઈ. કેમ બી ગઈ બતાવું તમને. સાંજે કેટલા વાગે? છ, સાડા છ.
સાડા પાંચ છ એ.
એટલું બધું વહેલું એ શું કરું? શાંતિથી યોગા કર, વજન વજન ઉતાર. હા, તો મમ્મીને એવું લાગ્યું કે હું સાચું જ કે કેમેરામાં તો હું કેટલી જાડી લાગુ છું, હે ને મમ્મી?
હા.
તો પછી એટલી એ જાડી નથી લાગતી, ખાલી આ તો કહેવાની જ વાતો હોય, એટલી જાડી નથી તું. પણ પછી મેં શું કર્યું, કમસે કમ અડધો કલાક સુધી ચેટ જીપીટી જોડે મેં વાતો કરી. ચેટ જીપીટી જોડે વાતો કરી કે મારી મમ્મીની ઉંમર આ છે, તે આવું છે, આ ખાય છે, તે ખાય છે, આટલા વાગે ઉઠે છે, આટલા વાગે સૂંઘે છે, એ પછી મેં વાત કરી. અને પછી મેં કીધું કે એને વજન ઉતારવું છે. તો તે કેટલા, એક વર્ષનું કીધું ને કે મારે એક વર્ષની અંદર ઉતારવું છે.
હા, વરસનું.
તો પછી કમસે કમ અડધો કલાક જેવી વાતો કરી. પછી એણે મને એક ફોર્મ બનાવીને આપ્યું કે ખાવાનો ટાઈમ, સુવાનો ટાઈમ, તમે કેવી કસરત કરી શકો છો, કેવું નથી કરી શકતા, રાતે કેટલા વાગે ઊંઘો છો, કેટલા વાગે જાગો છો, બહાર ક્યારે ખાઓ છો, ઘરે ક્યારે ખાઓ છો, બધી વાત કરી. તમને એક્સરસાઇઝ કરતા ફાવશે કે નહીં ફાવે, યોગા કરશો કે નહીં કરો, આમ ને તેમ. તો પછી મેં આખું પછી કમસે કમ એને કરવા માટે પંદરથી વીસ મિનિટ ફોર્મ ભરતા જ વાર લાગી. કેવું હતું ફોર્મ?
મસ્ત હતું.
અને પછી ચેટ જીપીટીને મેં પાછું અપલોડ કર્યું તો એણે આટલી મોટી લિસ્ટ આપી. જોઈ લો, બાર મહિને કા વજન ઘટાને की संपूर्ण योजना, वर्षीय आरती जी का वर्तमान वजन, ओ ये ये सब नहीं दिखा दूंगा। आरती जी को पूरी तरह शाकाहारी है और सब्जियों उन्हें पसंद है, कच्चा खाना, એ રીતના બધું એ લોકોએ કરી કાઢ્યું. અને પછી પહેલા મહિના, સેકન્ડ મહિના, આટલું મોટું લખીને આપી દીધું આખા વર્ષની અંદરનું.
અને આમાં એ લોકોએ કીધું છે કે જો તમે આ ફોર્મ, આ જે પણ લખેલું છે એ પરફેક્ટ રીતના તમે કરશો તો કમસે કમ પંદરથી વીસ કિલો સુધી તમારું વજન ઉતરી જશે. ઓકે મમ્મી, તો તું બોલ, આ કરી શકીશ કે નહીં કરી શકે?
હા, કરીશ ને.
જોઈએ હવે તું કેટલી વાર કરી શકે છે. તો આખે આખું હવે આ મમ્મીએ કરવાનું રહેશે. પછી મેં કીધું કે મમ્મીનું તો થઈ ગયું, હવે બધા માટે થઈ શકે, જેમ કે તમારા બધા માટે કરવું હોય તો કરો, ના કરો ના કરો, ઓકે. તો મેં એક બીજું ફોર્મ પર બનાવવાનું કીધું ચેટ જીપીટીને કે કોઈ પણ માણસ હોય એને વજન ઉતારવું હોય, વરસ માટે નથી, પાંચ મહિના, વરસ, બે વરસ, પછી તમે કેવું ખાવ છો, શું ખાવ છો એ પ્રમાણે, હું એક્સરસાઇઝ કરું છું, એક્સરસાઇઝ નથી કરતો, મારે મોસ્ટ ઓફ બધી વાત. તો મેં કીધું કે આવી રીતના મને ફોર્મ આપ, તો કમસે કમ એમાંય મારો કલાક બે કલાક ગયા. અને પછી એણે જે ફોર્મ ભર મોકલ્યું છે મને, જાણે આપણે પેલા મોટા પેલા હોસ્પિટલમાં જઈએ જ છેલ્લે, તો તમારા શું છે, તમારા પપ્પા શું કરતા હતા, આમ એ બધી રીતનું બધું જે જૂનું જૂનું પણ બધા પૂછે કે આ હા હા એ રીતનું ફોર્મ છે. અને એ તમે આખે આખું ફોર્મ ભરશો અને એ હું તમને કહીશ બધું કે કેવી રીતના અપલોડ કરવાનું છે, શું કરવાનું છે, એ બધું હું તમને કહીશ. ઓકે, એનસીના તો એ તમે આખું ફોર્મ ભરશો તો તમારું પણ આખે આખું આ ચાર્ટ આવી જશે અને તમે એના ઉપરથી તમારું વજન ઉતારી પણ શકો છો અને વધારી પણ શકો છો. કરવું ના કરવું એ બધું તમારું ઉપર આધાર છે. પણ જો તમારે કદાચ કરવું જ હોય તો પછી તમારે એક વખત આમ તો કશું હોતું નહીં, આમાં ખાવાનું ખાવ ને આમ ખાવ તેમ ખાવ, આ બધું તે બધું, પણ તો એ એકાદ વાર ડૉક્ટરને પૂછી લેજો, કેમ કે હું કોઈ ડૉક્ટર બોક્ટર તો છું નહીં અને ચેટ જીપીટી એ ડૉક્ટર બોક્ટર છે નહીં. ઓકે, તો એ હું તમને ફોર્મ કેવી રીતના આપું એ હું તમને આગળ કહીશ, કાં તો પછી સ્ક્રીનશોટ તમે લઈ લેજો, કાં તો મારા ઇન્સ્ટાગ્રામ યુઝર આઈડીમાં હું મૂકી દઈશ, તો તમે ત્યાં આવીને લઈ લેજો. ગમે તો રાખજો, ના ગમે તો હમ.
હવે પેલો ચાર્ટ બનાવે છે ને, એ વાંચીને પછીથી એમાં થોડુંક કરીશ.
અને એક્સરસાઇઝ બેક્સરસાઇઝ જેટલું થાય એવું
કરવાનું. ઉપર ચાલવાનું મશીન છે ને, એમાં બેસ ચાલીસ થોડીક વાર.
એ હે હા હા તમને એક વસ્તુ, હા તમને એક વસ્તુ બીજું બતાવું કે મમ્મીને જ્યારે પહેલાં ચાલવાનું ડૉક્ટરે કીધું હતું, એમ જ ગયા હતા રૂટીન માટે ડૉક્ટરને ત્યાં, તો ચાલવાનું કીધું હતું. મેં સ્પેશિયલ મમ્મી માટે ચાલવાનું મશીન લાવ્યો હતો.
હા, એ રહ્યું મોટું
પણ કેટલા મહિનાઓથી એ નથી ચાલતું?
બે ત્રણ વર્ષ લાયા ને ત્યારનું નહીં.
પહેલા જોવું પડશે ચાલે છે કે નહીં.
થોડીક વાર ચાલીને પછી બંધ કરી દીધું તું.
ચલો, તમને પેલા મશીનની કેવી હાલત છે, પહેલા ચાલે છે કે નહીં એ પહેલા બતાવો.
મશીન તો મસ્ત છે, પણ ચાલવાનું જ બાકી છે.
જોઈએ જોઈએ. આજે મશીનની હાલત. એક સેકન્ડ, પહેલા જોઈ લઈએ ચાલે છે કે નહીં. ઓકે ઓકે, અવાજ તો આવ્યો. હમ ચાલે છે ખરું,
ચાલે છે ને?
પણ ઓઇલ પૂરવાનું લાગે છે.
બરોબર. એનું ઓઇલ જુદું આવે ને.
હા, એ તો હું સ્પોર્ટ્સની દુકાનમાં જઈને જોતો આવીશ. હા, દબા ખેંચો એટલે બંધ. હમ ચાલે છે ખરું. હમ ઓકે, ભૂલી નહીં એનો મતલબ. હવે આ બે વર્ષ પછી ચાલવાનું ચાલુ કર્યું છે,
ચિંટુ ધીમેથી
પણ મેં હું અડ્યો, તું અડી.
ત્રણ ત્રણ કરી દે ને છ ચાલે.
Okay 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 <laughs> speed વધી ગઈ હતી
હા.
એટલે
વધી ગઈ.
એક્સરસાઇઝ
ચાલુ.
ચાલો. થાકી ગઈ. આજે કે તારીખ?
આજે ત્રેવીસમી તારીખ થઈ.
અરે, આજે ત્રેવીસ તારીખ. ઓકે, એટલે બે દિવસ પછી તો ક્રિસમસ.
હો.
હા, તો હા, બધા જાણો, ક્રિસમસ આવવાનું છે. તો સૌથી પહેલાં તમે મારી ઇન્વાટો જે હોય એ ઇન્વાટો, એડોબ અને શટરસ્ટોક ઉપર જાઓ અને ત્યાં મારા ક્રિસમસના બધા પ્રોડક્ટો છે તે તમે ખરીદો. જો બતાવો તમને, મેં ચાલુ કરીને જ રાખ્યું છે. હમ ઓકે, અરે મારા ક્રિસમસના પ્રોડક્ટ. એક મિનિટ, આ લાઇટ આવે છે અહીંયા રાખીએ. ઓકે, એટલે આ રહ્યું. ઓકે, સૌથી પહેલાં ચિંતન મિસ્ત્રી પ્રેઝન્ટ. ઓહો, એટલે તમે કોઈ પણ વિડીયો કે બે હોય એની આગળ તમારે આવા એનિમેટેડ આઇકોન મૂકવા હોય તો તમે લોકો મૂકી શકો છો.
શું કરવાનું છે? કશું નહીં કરવાનું. આ ઇન્વાટો નામની કંપની છે, તેમાં જવાનું છે વેબસાઇટ ઉપર, અને પછી તેમાં સોળ પોઈન્ટ પચાસ ડોલર તમારે મંથલી ભરવાના, એટલે એક મહિના સુધી તમે કોઈ પણ પ્રોડક્ટ તમે યુઝ કરી શકો છો. અને એમાં મસ્ત લાગે છે ને?
મસ્ત લાગે. હા,
અને એમાં જોઈ લો મારા ચિંતન, ઓકે, મારા બે હજાર પંદર અલગ અલગ જાતના પ્રોડક્ટો છે, જેમ કે બધી જ જાતના, તમારે એ બધું જોવાનું નહીં. મની આ તે બ્લેક ફ્રાઈડે, બહારના દેશના, આપણા દેશના, કોઈ પણ જાતના બધા જ. અહીંયા જઈને સર્ચ મારો દિવાળી, તો દિવાળીના પ્રોડક્ટો પણ આવી જશે. એટલે એવું નહીં ક્રિસમસ બિસમસ, બધા આપણા પોતાના આ તે છવ્વીસ જાન્યુઆરી, પંદર ઓગસ્ટના આ તે બધા પ્રોડક્ટો તમને મારા અહીંયા મળી જશે. એટલે તમારા વિડીયોની અંદર તમારે જે પણ યુઝ કરવું હોય તો તમે કરી શકો છો.
એમ તારે.
<laughs> એક તો આનો કલર મને નહીં ગમતો. એ હા, આની સ્ટોરી તમને કીધી નહીં. એક સેકન્ડ, સૌથી પહેલાં છે ને તમે આ પૂરેપૂરો મારો ડ્રેસનો લુક જોઈ લો, પછી તમને બતાવું. જોઈ લો, આ છે. ઓકે, જોઈ લીધો. હવે છે ને મેં મંગાવ્યો તો બીજા કલરનો. મમ્મી, આ તો મારા ચાલી રહ્યો છે, એટલે એક મિનિટ, મમ્મીના ફોનથી જોઈ લો, તમને એમેઝોન ખોલીને બતાવી દઉં. મંગાવ્યો તો મેં આ કલર, ઓકે, મંગાવ્યો તો મેં આ કલર અને આવ્યો છે આ કલર. જોઈ લો બંને. હા, તો એમેઝોનમાં આવું પણ થઈ શકે છે. ઓકે, દાઢી કરવાની પણ લાગે છે. ઓકે, તો હવે ડાયરેક્ટ તૈયાર થઈને મળીએ. અને આ તૈયાર થઈ ગયો હું. હવે તમને સૌથી પહેલાં પેલું લિસ્ટ બતાવી દઉં, પેલું જે વજન ઉતારવા વધારવાનું કીધું હતું ને એ. ના, સૌથી પહેલાં મમ્મીને મળી લઈએ. હાય મમ્મી, રોજ લાઈક કરવી જ પડે છે. ઓકે, હાય.
હા,
બધા ભગવાન, અંબામાં, વિશ્વકર્મા, કનૈયો, ગણપતિ દાદા કરોડપતિ અરબોપતિ બનાવજો મને અને મારી માને. હા, જોજો. Hello mummy.
બોલો.
હમ ચાલો, પેલી લિસ્ટ બધાને, હા, નહીં લીધું.
નહીં લીધું.
હવે પેલું વજન વધારવાનું લિસ્ટ, જે પેલું ફોર્મ ભરવાનું છે એ કેવી રીતના ભરવાનું છે એનો સ્ક્રીનશોટ બધાને આપી દઉં છું.
હા, બરોબર.
ઓકે, તો ઓકે.
नाम, उम्र, साल, क्या बीमारी है, घुटनों में दर्द, कमर में दर्द, वो सब कुछ, रोजाना की दिनचर्या, घर के काम। ओके, હવે यहाँ घर के काम, तो इसको ऊपर कर देता हूँ थोड़ा सा। ओके, अब इसका स्क्रीनशॉट ले लो। ओके, ले लिया। अब અહીંયાથી હવે આ લઈ લો, લઈ લીધો. હવે આ રહ્યું એન્ડ. ઓકે, હવે આ તમે પ્રિન્ટ કાઢીને ભરી દેજો. એવું નહીં કે હિન્દીમાં ભરવું, ગુજરાતીમાં પણ ભરી શકો છો, પણ હિન્દીમાં જ કાઢજો, કેમ કે ગુજરાતી ફોન્ટ આ સ્વીકારતું નથી, એટલા માટે હિન્દીમાં જ કરજો. અને પછી આ બધું થઈ જાય એટલે એક વખત ફરીથી આ બધું અપલોડ કરી દેજો ફોર્મ, અને એ પછી એ આખે આખું લિસ્ટ તમને બતાવી દેશે કે આખું વર્ષ તમારે શું કરવાનું છે. ઓકે, હવે મારું રોજિંદુ કામ એ હું લાગુ એનિમેશનના કામમાં. તો હવે મળીએ તમને થોડીક વાર પછી. તો ફાઇનલી મારું આજનું કામ ખતમ. તો શું બનાવ્યું છે આપણે બધા સાથે જ જોઈએ. મમ્મી,
ચાય બનાવી.
જો આજનું હો જો આજે મેં આ બનાવ્યું.
આહા,
આજે બનાવ્યું મેં ક્રિકેટનું.
અરે વાહ, મસ્ત બન્યા બોલ.
ઓકે,
આ ત્રણ બોલ આયા.
હમ બધા અલગ અલગ બોલ છે, પણ પેલું એનિમેશન તો એક જ રિપીટ થશે, કેમ કે દરેક ફિલ્ડના લોકો અલગ અલગ બધી એનિમેશનની વસ્તુઓ લે એના માટે. પણ પછી આ પતશે એટલે પછી નવું વસ્તુઓ બનાવવાનું ચાલુ કરીશ, એટલે એમાં મારે અલગ અલગ પાછું એનિમેશન કરવું પડશે. પણ આ બધા બોલની એક જ જેમ બધું હોય એટલા માટે મેં એક જ કર્યું છે. ઓકે ઓકે અને આની મેં એડ પણ બનાવી દીધી છે, જેમ કે આ રહી Chintan Mistry present cricket motion graphic.
મસ્ત લાગે છે પણ. હા હા, મસ્ત છે.
પહેલાં પૂરી પતવા તો દે.
હા, તોય જોવું પડે, બોલવું પડે. પણ કલર ને બધું સરસ લીધું છે.
Full H D, easy to use, drag and drop. તો બસ આજનું કામ તો આજે મારું પતી ગયું. હવે શું ચા પીવાની છે?
ચા પીવાની.
ઓકે, તો ચા પીતા પીતા થોડી પંચાયત કરીએ.
હો.
ઓકે, તો અહીંયા સુધી વીડિયો જોવા બદલ આભાર. આજનો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખીને મોકલજો.
હમ.
હું એ તો પેલા યુટ્યુબરની જેમ વાતો કરવા માંડ્યો. ઓકે, જે હોય એ કોમેન્ટમાં કરજો, એટલે મને ખબર પડે કે તમે લોકો જુઓ છો કે નહીં જુઓ છો.
ગમે છે કે નથી ગમતો એવું બધું કહેજો.
હમ ઓકે, તો વધારે પડતો લાંબુ નથી કહેતો. બાય. છેલ્લે જે બોલવાનું હોય એ રીતે બોલી દઉં છું. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
શેર કરો.
બાય.
જય સિયારામ.
જય સિયારામ.